River જઈએ છીએ અને રસ્તો થોડો હેવી છે, તો ટીમ આખી તૈયાર કરીને
આગળ પાછળ અને વચ્ચે.
ટ્રેક શરૂ કર્યો છે. જો, જંગલમાંથી રસ્તો છે ભાઈ. ભાઈ, સાપ વાપ બધું હશે નહીં?
સાપ ને બધું હોય, પણ અહીંયા સાપ કરડે ને તો તમને કઈ થાય નહીં, કેમ કે અહીંયાના સાપમાં ઝેર ના હોય.
કેમ કઈ ના થાય? હા,
અહીંયાના સાપમાં ઝેર ના હોય.
ઝેરી ના હોય એમ?
અમને અહીંયા લેકેડ યુનિવર્સિટીમાં એકવાર સાપ કરડ્યો હતો, તો અમે એમ્બ્યુલન્સને ફોન કર્યું,
હવાઈ ગયેલા બધા.
તો ના આવી એમ્બ્યુલન્સ?
તો એમ્બ્યુલન્સે કીધું કે don't worry about it, કે નથિંગ ગોના હેપન. અહીંયા ખરેખરમાં એવું હોય કે સાપ તમને કરડે ને તો તમારે કંઈ થાય નહીં.
અચ્છા,
તમને ખાલી એવું પૂછે તમે કયા એરિયાનો સાપ કરડ્યો છે.
એટલે કઈ પ્રજાતિનો સાપ છે, ઝેરી છે કે નહીં? પણ ઝેરી સાપ તો હશે જ ને, એવું થોડી હોય કે
એ લોકોને ના ના, અહીંયા નથી, ઠંડીમાં નથી.
થંડર બેમાં સાપ નથી ઝેરી.
હા, તમે પોલીસને અત્યારે કે એમ્બ્યુલન્સને ફોન.
અને પાછું આ રસ્તેથી જ આવવાનું છે.
હા, પાછું રિટર્ન આ રસ્તે
આગળ રસ્તો થોડો કપરો છે,
હેવી.
મુશ્કેલ છે થોડું. બધા ધીમે ધીમે કતાર બંધ. વધારે ગુજરાતી થઈ ગઈ.
હા,
જોડે ઇન્ટરવ્યુ લે.
આ અંકલ ઇન્ડિયાથી 2 મહિના પહેલાં આવેલા છે canada, તો આપણે એમને પૂછીએ કે અંકલને કેનેડાની જર્ની કેવી રહી.
ફ્રેન્ડના પપ્પા.
બહુ સારી નેચરાલિટી અને રૂલ્સ રેગ્યુલેશનથી લઈને બધું જ સારું છે અને લાઈફ એન્જોય થાય ઠંડર બેમાં.
તમે કયા કયા જગ્યાએ ફર્યા કેનેડામાં?
કેમ?
કેનેડામાં કેલગરી ફર્યો, ટોરન્ટો ફર્યો અને ઠંડર બે.
અને હવે પછી બીજે ક્યાં ફરવા જવાના છો બીજે?
હવે વિનીપેગ ને
બીજું નામ યાદ?
મોન્ટ્રેલિયા, ટિમિન્સ.
ટિમિન્સ ને મોન્ટેરિયલ.
બરાબર છે.
અને આપણે તમને થંડર બેનું ક્રિકેટ કેવું લાગ્યું? કે અમે અહીંયા ગુજરાત લાયન્સ ક્રિકેટ ક્લબ બનાવ્યું છે, તો તમને અંકલ દરરોજ આવે છે, અમને સાથ આપે છે, તો અંકલ તમને એના માટે કંઈ કહેવું હોય તો?
એટલે આપણા ગુજરાતી છોકરાઓ ક્રિકેટ તો ભૂલે જ નહીં અને અહીંયા પણ ક્રિકેટ રમે છે, સારી ટુર્નામેન્ટ રમાય છે અને બધામાં પાવર છે ક્રિકેટનો એમ.
એનો
એટલે સારું લાગ્યું અને અહીંયા ગ્રાઉન્ડ પણ આ લોકોએ એ એક્વાયર કરી દીધું છે.
ઓકે, અચ્છા, એ પડાઈ પાડી છે.
તો.
ના, અમે એટલે ગવર્મેન્ટ જોડે રિક્વેસ્ટ કરી હતી ગ્રાઉન્ડની, તો ગવર્મેન્ટે અમને સ્પેશિયલ
તો અચ્છા, તો એના પર એક સ્પેશિયલ વિડીયો બનાવીશું એમ ને
બીચની બાજુમાં ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે. તો ઓફકોર્સ તમે આવજો એકવાર, ગ્રાઉન્ડ બતાવજો બધાને.
એક. ચલો, તો આગળ વધીએ રસ્તા પર. એક આખો ક્રિકેટ પર વિડીયો સ્પેશિયલ બનાવીશું. અને ગાઈસીસ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને રસ્તો થોડો થોડો નહીં, ધીમે ધીમે નીચે ઉતરવાનું છે.
એક મિનિટ ઉભા રહો, પહેલા હું જતા કે
એટલે વિચાર કરી રહ્યા છે બધા, પ્લાન કરી રહ્યા છે.
શુભ ધ્યાનથી હો.
શુભે બહુ પહાડો ચડેલા છે ઇન્ડિયામાં, એટલે પહેલો ગયો,
બીજો ગયો. હું જઈ શકું?
બીજો ગયો. ઈઝી છે કદાચ ચડવામાં.
જી ચશ્મા ના એ દેવાંશી, તું પાછળનો એક સ્ટેપ બી જતી.
દેવાંશી ચાલ, ચલો ગાઈસીસ.
થોડી જગ્યા તો કરો.
શાંતિથી આય. હા.
બસ આવી ગઈ.
તો આપણે ત્યાં પુણેમાં કેવો પેલા કિલ્લા ને બધું કેવું છે?
ઉભો રે, ઉભો રે પણ.
તું ક્યાં ના જઈશ તો તને શું પ્રોબ્લેમ છે યાર? ત્યાં ના અહીંથી ઉતારજે છે ને, એમાં અહીંયા પાછી હિનલ ને યાર, તો પકડી આ ફિમેલ બધું આવે છે. હિનલ, હિનલ.
બધા ધીમે ધીમે ઉતરી રહ્યા છે દોરડાના સહારે. તો આટલી પ્રજા આવી ગઈ છે, બીજા ધીમે ધીમે આવી રહ્યા છે. રસ્તો થોડો ખતરનાક છે.
પાછળ બિચારી પેલી હાથ પકડે ડર.
અહીં ના પકડતો, અહીંયા સ્લોપ છે. હિનલ, તું ધક્કો ના મારે.
હવે અહીંયા ઉપરથી જા.
તો સરસ મજાની જગ્યાએ અમે પહોંચી ગયા છે. આ ધોધ પડે છે જબરજસ્ત. આગળ બતાવું તમને એકદમ, હા હા, અદ્ભુત. આ નીચે, હા હા, ત્યાં છે બધા નીચે નહીં રહ્યા છે. અહીંથી આ ધોધ સરસ દેખાઈ રહ્યો છે. ત્યાં નીચે જવાનો ટ્રાય કરીએ, બધા એન્જોય કરે છે. તો અહીંથી તમને
ચલો અંકલ.
તો અહીંયાથી ઉતરીને અમે ધીમે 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 કરતા અહીંયા wolf river સુધી પહોંચ્યા છે. અને આ જો નજારો એનો, હા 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 હા, જોરદાર.
ટીના.
આપણા સાપુતારા અને ડેડિયાપાડા જેવી અનેક જગ્યાઓ છે અહીંયા. અને અહીંયા ત્યાં જેવું જ લાગે છે, ત્યાં ગયા હતા એવું જ એકદમ.
મજા પડી ગઈ. લાગ્યા કે ભાઈ આટલું ઉતરવાનું છે નીચે, પણ વર્થ રહ્યું. બહુ સાચવીને ઉતર્યા હતા, પણ અહીંયા થોડી વાર બેસ્યા હોય તો મજા પડી જાય. જઈએ તો બેસીએ ત્યાં આગળ. થોડી વાર બેસીશું અહીંયા, મજા પડી જાય એવો માહોલ છે. આ આજુબાજુ તમામ જગ્યાએ નેચર જ, ખાલી મચ્છર બહુ કરડે છે. એક તકલીફ ખાલી મચ્છરની છે. જો સામે પેલા લોકો નાહી રહ્યા છે, આવું જોખમ લઈને લોકો ખબર નહીં શાના માટે પણ. Direct entry.
Geek squad.
હા કાકા, જો.
ભાઈ, આ તો સૌથી ફાસ્ટ હો કાકા.
તું કોપી.
Welcome back, boy.
બધા
Gujarati સમાજ આખો આવી ગયો.
કોઈ બાકી નહીં ને? આ રસ્તો નથી.
ये हम राह भटकते हुए અને આજ રોંગ વે ના હોય.
વિધાઉટ ગૂગલ મેપ જોજો, આ રોંગ વે ના હોય. હા.
અને આ રાઈટ વે.
હા, જતો વગાડી વગાડીને આયા હતા આપડી.
આ રોંગ વે તો હું બહુ.
બોલો.
પહોંચી ગયા.